DNTV, a leading local news channel of Vadodara.
પોતાના દેખાવને વધારે સારો બનાવવા અને પોતાના આત્મવિશ્વાસને વધારવા માટે મહિલાઓ હવે કોસ્મેટિક સર્જરી તરફ આગળ વધી રહી છે. સારા દેખાવ અને પોતાના આત્મવિશ્વાસને વધારવા માટે માર્ગો શોધતી મહિલાઓ માટે અમદાવાદનું the skin artistry ઘણી નામના ધરાવે છે. આ મહિલાઓ સેન્ટર દ્વારા ઉપલબ્ધ કરાવવામાં આવતા ઘણા સોલ્યુશન્સ અપનાવી શકે છે. ભલેને મહિલા એન્ટરપ્રેન્યોર હોય કે પછી કોઈ પ્રોફેશનલ, દરેકને સુંદર દેખાવ પસંદ હોય છે. પોતાના દેખાવને લઈને આત્મવિશ્વાસ અનુભવવા માંગે છે. ત્યારે આવી જ એક ટેકનોલોજી જે અનિચ્છનીય વાળથી છુટકારો મેળવવાની જરૂરિયાતોને પૂરી કરે છે, તે છે વેગા કમ્ફર્ટ, જે આજે શહેરમાં લોન્ચ કરવામાં આવી હતી. એક સેગમેન્ટમાં જૈન ઇન્ટરનેશનલ ટ્રેડ ઓર્ગેનાઇઝેશન અમદાવાદ ચેપ્ટરની વુમન વિંગના સહયોગથી શહેરમાં the skin આર્ટિસ્ટ્રી દ્વારા સેગમેન્ટના અગ્રણી એમએનસી રિવીલ લેઝર્સની આવી નવી ટેકનોલોજી લોન્ચ કરવામાં આવી હતી. ડોક્ટર હિતલ કુમાર પટેલ, ડર્મેટોલોજિસ્ટ અને મેડિકલ ડિરેક્ટર, the skin આર્ટિસ્ટ્રીએ જણાવ્યું હતું કે વેગા કમ્ફર્ટ એ લેઝર હેર રિમૂવલ કરવા માટે વિશ્વની પ્રથમ 2D dual wavelength technology છે.
નમસ્કાર મિત્રો, મારું નામ ડૉક્ટર હિતલ પટેલ છે. હું ડર્મેટોલોજિસ્ટ અને હેર ટ્રાન્સપ્લાન્ટ સર્જન છું. આજે મારા ક્લિનિકમાં મેં જીતોના એસોસિએશનમાં બે world in class technology launch કરી છે. એમાંથી એકનું નામ છે લિનિયા હાઇફુ અને બીજું છે વેગા કમ્ફર્ટ. એક ટેકનોલોજી એન્ટી એજિંગ માટે, રિંકલ માટે, ડબલ ચિન માટે અને સેગિંગને એડ્રેસ કરવા માટેનું લોન્ચ કર્યું છે, જે વર્લ્ડ ક્લાસ ટેકનોલોજી છે. અને બીજું લેઝર મેં comfortable લેઝર હેર રિમૂવલ, pain free લેઝર હેર રિમૂવલ અને ફાસ્ટ લેઝર હેર રિમૂવલ માટે વર્લ્ડ ક્લાસ સેકન્ડ ટેકનોલોજી, જે બ્લેન્ડ છે બે અલગ અલગ વેવલેન્થનું, જે 755 અને 810 ડાયોડ વેવલેન્થનું બ્લેન્ડ છે, એનું મશીન લોન્ચ કર્યું છે. અને અમે જીતો સાથે દુનિયામાં અને ગુજરાતમાં અવેરનેસ ફેલાવવા માંગીએ છીએ કે તમારે કેવી રીતે ટેકનોલોજી શેર કરવી જોઈએ, ટેકનોલોજીનું શું ઇમ્પોર્ટન્સ છે, ડૉક્ટરનું શું ઇમ્પોર્ટન્સ છે અને ડૉક્ટર તમને સાયન્ટિફિકલી કેવી રીતે મદદ કરી શકે, જેનાથી તમે તમારા ઘણા પ્રશ્નોથી ઇજાત પ્રાપ્ત કરી શકો. Thank you.
She was Krina Shah, she was the chief, she chairperson Jito Ladies Wing and I am the chief secretary of Jito Ladies Wing. आज के प्रोग्राम में हीतल कुमार जी ने बहुत अच्छी तरह समझाया कि सिर्फ ब्यूटी कोई गोरा या काला होने से नहीं होता है, it is कि आपकी स्किन कितने अच्छी तरह आप मेंटेन करते हो। Even if you are dark skin पर आप कितने अच्छी तरह ग्लोइंग स्किन होता है तो भी सुंदरता होती है। और क्या प्रोडक्ट्स यूज़ करने हैं, जो प्रोडक्ट शायद डार्क स्किन पे यूज़ होते हैं वो सेम चीज़ फेयर स्किन पे नहीं यूज़ होती है। और कौन से प्रोडक्ट कब यूज़ होने थे, एज वाइज, वेदर वाइज, Country wise, everything it is different for everyone. तो आपको without consultation through the doctor कि बस ये मेरी फ्रेंड ने यूज़ किया और उस पर सूट हो गया, तो ज़रूरी नहीं है कि आपके स्किन पे सूट होगा। And basically how to maintain the skin with good eating habits also. सिर्फ ऊपर के एप्लीकेशन से आप थोड़ा टाइम कर सकोगे, पर इंटरनली वही चीज़ वापस रिपीट हो जाएगी अगर आप वो मेंटेन नहीं करोगे कि आप सही खा रहे हो, सही पे टाइम पे सो रहे हो, आप क्या कंज्यूम कर रहे हो। If you are going to be drinking, sleeping late, eating the wrong junk food, तो your skin can never be healthy. So it is important कि आप सब वेज में सब चीज़ अच्छी तरह करोगे तो ही स्किन अच्छी तरह मेंटेन हो पाती है।
સો સિર્ફ ઉપર કા આર્ટિફિશિયલ હતી અમારા જીટો લેડીઝ વિંગ માટે, કારણ કે ડૉક્ટર હિતલ કુમારે ઘણું બધું અમને સારી રીતે સમજાવ્યું, કઈ પ્રોડક્ટ કેવી રીતે યુઝ થાય, ઇનર બ્યુટીને કેવી રીતે એનહેન્સ કરવી અને શું અપ્લાય કરવાથી સ્કિન સારી લાગે છે, સારી સ્કિનના ટાઈપ ઉપરથી એપ્લિકેશન બધું જે જરૂરી છે એ સનસ્ક્રીન વિશે પણ સમજાવ્યું, જે ઘણા બધાને ખબર નહીં હતી. ઓપન પોર્સની પણ વાત કરી છે, જે એકચ્યુઅલમાં અમને લોકોને બધાને ખબર નથી હોતી. અને પ્લસ જે ઉપરથી જે છે આર્ટિસ્ટિકલી જે સ્કિનને આપણે સારી કરવા માટે કરતા હોઈએ છીએ કે ઇન્જેક્શન આપવાના હોય કે બોટોક્સ હોય કે ફિલર હોય કે ઇવન રિડક્શન હોય, so be it hair reduction હોય કે પછી સ્કિનને ટાઇટનિંગનું હોય, પીલિંગ હોય, એ બધા માટે ડિટેલમાં એમણે અમને સમજાવીને ખૂબ સરસ રીતે એમણે અમને સમજાવ્યું છે. અને I hope કે અમારે બધાને, બધા જીટો લેડીઝ મેમ્બરને પણ એ બહુ જ બેનિફિશિયલ થાય. Thank you.